ને મેં ફર્સ્ટ ટાઈમ આ પિક્ચર કરી વિક્રમભાઈ સાથે અને મને ખૂબ મજા આવી.
હરિયાળી લાગણીઓથી છલકે આંગણિયા.
ચેલેન્જ હતી કે વિક્રમ અને રાજા તો બંનેના ડાયલોગ અલગ અલગ લખવાના હતા. એ મિનિમમ 3 મહિના સુધી આ ડાયલોગ ઉપર વર્ક ચાલ્યું છે.
જ્યાં જગ્યા માટે જંગ કરનારા ઠાકોરો હોય છે ને, એ જગ્યાના નકશા આજે પણ એવાની વાત છે.
પણ સાઉથના ફાઇટ માસ્ટર સાથે એમ કહેવાય ને કે મેં ફર્સ્ટ ટાઈમ કામ કર્યું.
કારણ કે જો રાવણ મજબૂત હશે તો રામની કિંમત થશે.
કેમ છો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અત્યારે હું વિક્રમ નંબર 1, વિક્રમ રાજા જે પહેલાં નામ હતું, એ ફિલ્મના પ્રીમિયર પછી ઊભો છું. મારી સાથે છે ગુરુભાઈ, જેમણે ફિલ્મના ડાયલોગ બધે લખ્યા છે, આખી ફિલ્મની સ્ક્રિપ્ટ લખી છે અને ધર્મરાજ એમનું જે કેરેક્ટર છે એ તમે ફિલ્મ જોશો ત્યારે ખ્યાલ આવશે. સૌથી પહેલાં તો મને એ કહો કે જે ડાયલોગ્સ જે વિક્રમભાઈના મોઢે શોભે અને લોકોને ગમે એ પ્રકારના તમે લખતા આવ્યા છો, આ પહેલી ફિલ્મ નથી, રાઈટ? તો એ લખવાની પ્રોસેસ તમારી કઈ હોય, કેવી હોય છે ઇનિશિયલ લેવલે?
એટલે મારી એકચ્યુઅલી ડાયલોગ લખવાની પ્રોસેસમાં મને પેલા કથા, પટકથા અને સંવાદ જે કહે છે ને એ ત્રણ અલગ છે તો અલગ જ છે. અને સૌથી પહેલાં સંવાદની વસ્તુમાં આમાં મારું સૌથી મોટી ચેલેન્જ હતી કે વિક્રમ અને રાજા તો બંનેના ડાયલોગ અલગ અલગ લખવાના હતા અને જો એક નહેલો હોય તો બીજો દહેલા, એટલે એની ઉપર ફરી પાછું મારે 11 આપવાનું, 12 આપવાનું, 100 સુધી જવાનું, તો એ બહુ અઘરું હતું. એના લીધે મારી પ્રોસેસ એટલી લાંબી ચાલી કે મિનિમમ 3 મહિના સુધી આ ડાયલોગ ઉપર વર્ક ચાલ્યું છે. અને એમાં મને મદદ કરી છે, મારું લખ્યા પછી અમે બંને બેસતા, હું અને જીતુભાઈ, અને પછી જે રિઝલ્ટ આવતું હતું તે તોડી નાખે એવું આવતું હતું. બીજી વસ્તુ કે એક આધુનિક છે વિક્રમ અને રાજા, તો બંનેમાં ડિફરન્ટ શું હોવો જોઈએ એ પણ બહુ મહત્ત્વનું હતું.
અને હું ફટાફટ બીજો સવાલ પૂછી લઉં કે ધર્મરાજ, તમે એઝ અ અભિનેતા પણ કામ કરો છો, કોમેડી પાત્ર કરો છો અને આમાં વિલન છો, તો એ પાત્ર વિશે વાત કરો.
હા. એ પાત્ર વિશે તો શું વાત કરું, કારણ કે એ કેરેક્ટર એક એવું હતું કે એક સીધો સાદો બિલ્ડર છે, પણ થોડોક મગજનો કે ભાઈ એને હારવું નથી, બસ જો હું કોઈ પણ કામ કરું એમાં જીતું જ, બસ એ વસ્તુ લઈ અને એ આધાર લઈને મારે કેરેક્ટર કરવાનું હતું, અભિનય કરવાનો હતો. અને એનો એટીટ્યૂડ મારી જોડે તો અત્યારે તમે જુઓ છો એ જ છું, પણ ધર્મરાજ તમને અલગ લાગશે કારણ કે એનું એટીટ્યૂડ અલગ હોય અને એ કરાવનાર હતા જીતુભાઈ પંડ્યા.
પણ તમે પોતાના ડાયલોગ પણ બહુ સરસ છે, ધર્મરાજના પણ, ધર્મરાજના પોતાના ડાયલોગ બહુ કેચી છે, સરસ છે.
હા, એ એટલા માટે છે કારણ કે જો રાવણ મજબૂત હશે તો રામની કિંમત થશે. તો સૌથી પહેલાં મારા લખ્યા, ત્યાર પછી એની ઉપર વિક્રમભાઈના લખ્યા.
અને આમાં તમારી અને વિક્રમભાઈની ફાઇટ છે એમ કે જેને હેન્ડ ટુ હેન્ડ ફાઇટ કહેવાય, તો એ ફાઇટમાં શું અઘરું પડ્યું, એ અનુભવ કેવો રહ્યો?
એ ફાઇટનો અનુભવ બહુ સારો રહ્યો. અઘરું તો પડ્યું, પણ વિક્રમભાઈનું જે ઇન્વોલ્વમેન્ટ હતું અને વિક્રમભાઈનો જે મને સપોર્ટ હતો, એના લીધે એક મસ્ત રીતે આખી ફાઇટ વર્કઆઉટ થઈ ગઈ.
રાઈટ. અમે ગુરુભાઈ સાથે અગાઉ પણ વાત કરેલી છે. અમે તમને યાદ હોય તો પલંગ ઉપર બેસીને બહુ બધી ઇન્ટરવ્યૂ જોજો. અને thank you Gurubhai, thank you, thank you.
Thank you, thank you very much.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અત્યારે હું વિક્રમ નંબર 1 ફિલ્મના પ્રીમિયર બાદ ફિલ્મના સિનેમેટોગ્રાફર અમરભાઈ વ્યાસ સાથે ઊભો છું. તમે ફિલ્મ પહેલી વાર જોઈ?
હા, ના, હું આ ત્રીજી ચોથી વાર જોઈ.
હા,
એના ડીઆઈમાં પણ ગયો હતો, મ્યુઝિકમાં પણ ગયો હતો, બોમ્બે જીતુભાઈ પંડ્યા સાથે સાથે ને સાથે જ હતો અને હું પહેલાં આવી ગયો હતો અને આજે ફર્સ્ટ ટાઈમ પ્રીમિયર જોયું.
લોકો સાથે પહેલી વાર જોઈ, કેવી લાગી?
લોકો સાથે. અરે બહુ મસ્ત,
કેવો રિસ્પોન્સ લોકોનો લાગ્યો?
અને બધાનો રિસ્પોન્સ બહુ જ સરસ છે.
અને વિક્રમભાઈ જે રીતે એક્શન ફાઇટ છે, અને મને જીતુભાઈએ કીધું હતું કે એક ટિકિટમાં બે પિક્ચર જોવા મળશે, તમને કેવી લાગી વિક્રમભાઈનું જે સ્ટારડમ છે?
હા, પિક્ચર મેં જ કરી છે એટલે મને ખબર છે કે એક ટિકિટમાં બે ધમાકા કરવાના છે. અને આ ગુરુભાઈ અને જીતુભાઈએ જે બનાવ્યું છે પિક્ચર પબ્લિક માટે, અને હું પહેલીવાર વિક્રમભાઈ સાથે કામ કર્યું.
યસ, રાઈટ, ઓકે
મારા જીવનનું સપનું હતું એ મારા ગુરુભાઈ અને જીતુભાઈએ પૂરું કર્યું ને મેં ફર્સ્ટ ટાઈમ આ પિક્ચર કરી વિક્રમભાઈ સાથે અને મને ખૂબ મજા આવી.
ઓકે. કયા દ્રશ્યો અઘરા હતા તમારા માટે?
મારા માટે ફાઇટના દ્રશ્યો અઘરા હતા, કારણ કે ફર્સ્ટ ટાઈમ મેં યાદવજી સાથે કામ કર્યું હતું અને મારા માટે ફર્સ્ટ ટાઈમ આ અઘરા કેમેરા વર્કનું અઘરું હતું મારા માટે. પણ મને માસ્ટરજીએ બહુ ખૂબ સરળ રીતે સમજાવ્યા હતા અને એ હું પૂર્ણ થઈ ગયો.
સૌથી વધારે ચેલેન્જિંગ કોઈ સીન વિશે તમે વાત કરી શકો, ઇન્ટરવલ પછીના, કે આ સીન બહુ લાંબા ચાલ્યા હતા?
ના, એવું મને કંઈ નથી થયું, કારણ કે અત્યાર સુધીની મારી 79 ફિલ્મ થઈ ગઈ છે, પણ યાદવજી સાથે મારી ફર્સ્ટ ફિલ્મ હતી. બધા ફાઇટ માસ્ટરો સાથે કામ કર્યું, પણ સાઉથના ફાઇટ માસ્ટર સાથે એમ કહેવાય ને કે મેં ફર્સ્ટ ટાઈમ કામ કર્યું.
Thank you, thank you.